નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે, સુરત એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનારો પકડાયો છે. સુરત એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મામલે સુરત જિલ્લા એલસીબીએ આરોપી યુવકની ધરપકડ કરી છે. આરોપીની ધરપકડ કર્યા બાદ સુરત પોલીસને સોંપાયો છે. પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરીને ધમકી આપી હતી. ઉમરા પોલીસે આરોપીને પકડી પાડીને તપાસ હાથ ધરી છે. જો કે ધમકી આપતા પોલીસ તંત્ર એલર્ટ પણ થયું હતું અને તમામ એરપોર્ટ પર કડક સુરક્ષા રાખવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 56 પાકિસ્તાની લઘુમતી નાગરિકોને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. અમદાવાદમાં નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા છે, જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ 56 પાકિસ્તાની મુસ્લિમોને ભારતની નાગરિકતાનો પ્રમાણપત્ર આપ્યો છે. અમદાવાદમાં વર્ષ 2017થી 2024 દરમિયાન કુલ 1223 લોકોને નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરાયા છે. વધુમાં તેઓએ કહ્યું છે કે નાગરિકતા પ્રમાણપત્ર મેળવનારા લોકોના ચહેરા પર ખુશીની લાગણી જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણી સામે સંસદ બહાર વિરોધ પ્રદર્શન. સંસદના શિયાળુ સત્રના 13મા દિવસે નડ્ડાના ભાષણ દરમિયાન વિપક્ષે હોબાળો મચાવ્યો. વિપક્ષના સાંસદો અદાણી લાંચ કેસની જેપીસી તપાસની માંગ કરી રહ્યા છે. વિપક્ષના પ્રદર્શનમાં પ્રિયંકા ગાંધી પણ જોડાયા હતા. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કહ્યું છે કે અમે અદાણી પર ચર્ચાનો મુદ્દો છોડીશું નહીં. જો કે જેપી નડ્ડાએ કહ્યું છે કે વિપક્ષ રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખરેને ચીયર લીડર કહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં એનઆઈએના વ્યાપક દરોડા. રાજ્યમાં રાષ્ટ્રીય એજન્સીના વ્યાપક દરોડા પડ્યા છે. સાણંદના ચેખલા ગામે એનઆઈએનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ ગામના વેપારીને ત્યાં એનઆઈએ હાલ તપાસ ચાલી રહી છે. જૈશે મોહમ્મદના સંપર્કમાં હોવાની આશંકાને લઈને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આદિલ નામના વેપારીને ત્યાં હાલ તપાસ ચાલી રહી છે. આદિલ મદરેસા સાથે સંકળાયેલો હોવાનું સામે આવતા તપાસ પણ કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાલુપુર રેલવે સ્ટેશનને મળશે શાનદાર લુક અને સુવિધા. પીએમ મોદીના 2047ના વિઝનને ધ્યાનમાં રાખીને દેશના અર્થતંત્રને વેગ આપતી રેલવેનો વિકાસ કરાઈ રહ્યો છે, જ્યાં દેશમાં 1300 સ્ટેશનની કાયાપલટ કરાઈ રહી છે, જેમાં અમદાવાદમાં ત્રણ મેજર અને 16 નાના રેલવે સ્ટેશન અપગ્રેડેશન કરાઈ રહ્યા છે. જે ત્રણ મેજર સ્ટેશનમાં એક ભુજ, સાબરમતી અને કાલુપુર રેલવે સ્ટેશન, જે રાજ્યનું સૌથી મોટું સ્ટેશન છે, તેનું 2300 કરોડ ઉપરાંત ખર્ચ ડેવલપમેન્ટ કરાઈ રહ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી કેબિનેટે વન નેશન વન ઇલેક્શન બિલને મંજૂરી આપી છે. કેબિનેટની બેઠકમાં મોદી સરકારે વન નેશન વન ઇલેક્શનના બિલને મંજૂરી આપી છે. સૂત્રોનું કહેવું છે કે હવે સરકાર આ બિલને ગૃહમાં રજૂ કરી શકે છે. આગામી સપ્તાહે આ શિયાળુ સત્રમાં આ બિલ લાવવામાં આવે તેવી શક્યતા છે. આ પહેલાં રામનાથ કોવિંદની સમિતિએ વન નેશન વન ઇલેક્શન સંબંધિત પોતાના રિપોર્ટ સરકારને સોંપ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે હિમવર્ષાના પગલે કારગિલ અને શ્રીનગર રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. કાશ્મીર, હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષાના લીધે લોકોના જનજીવન ઉપર માઠી અસર જોવા મળી છે. તો બીજી બાજુ હિમવર્ષાને કારણે હાલ કારગિલ અને શ્રીનગર રોડ અસ્થાયી રૂપે બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે સ્નોફોલને કારણે અહીંની ટેકરીઓ, ખીણો, મંદિરો અને નગરોને બરફની સફેદ ચાદરથી જાણે કે ઢંકાઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પારદર્શક ભરતીઓ પર સીએમનું નિવેદન. પારદર્શક ભરતીઓ પર રાજ્યના મુખ્યમંત્રીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ એક સ્ટેજ ઉપરથી કહી રહ્યા છે, અહીં બેઠેલા જેટલાને સરકારી સેવામાં લગાવવાના છે તે વ્યક્તિને કોઈ પાસે ભલામણ કે લાગવગ કરવા જવું નહીં પડે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે તમારી કાબલિયતને પૂરેપૂરો આગળ વધારી શકાય તેવા સરકારના પ્રયત્નો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 6 સિક્સ, યુવરાજની તોફાની બેટિંગ. ભારતીય ટીમના સૌથી સફળ ઓલરાઉન્ડર યુવરાજ સિંહનો 43મો જન્મદિવસ હતો. તેણે ક્રિકેટના ઇતિહાસમાં ઘણા બધા રેકોર્ડ બનાવ્યા છે. તેમાંથી એક આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સળંગ 6 સિક્સ ફટકારવાનો રેકોર્ડ છે, જે યુવરાજે 2007માં ટી20 વર્લ્ડ કપમાં ઇંગ્લેન્ડ વિરુદ્ધ નોંધાવ્યો હતો. યુવરાજે સ્ટુઅર્ટ બ્રોડની 19મી ઓવરમાં ચારે દિશામાં 6 સિક્સ ફટકારીને કુલ 36 રન બનાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાની એમએસ યુનિવર્સિટીમાંથી ચંદનના લાકડાની ચોરી. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ચંદન ચોર ટોળકી વધુ એક સક્રિય થઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. યુનિવર્સિટીની હેડ ઓફિસની પાછળના ભાગેથી ચંદનના ઝાડ ગાયબ થયા હોવાનું સપાટી પર આવ્યું છે, જેના પગલે યુનિવર્સિટીમાં સિક્યુરિટી સામે સવાલો ઉઠવા પામ્યા છે. અગાઉ પણ યુનિવર્સિટીમાં ચંદનના ઝાડની ચોરીની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પકડાયું નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.